હું કે શિવો શિવો હે? અને ખીલન અહીંયા નાઈ ધોઈને રેડી છે. ફાઇનલી સાડા દસ વાગી ગયા છે કે કેટલા વાગ્યા?
દસ વાગ્યા.
દસ વાગ્યા. તો હવે તમે શિવને ક્યાં લઈ જવાની વાત કરો છો?
શિવને ફેક્ટરી લઈ જવાની છે.
શિવ તાર જવું પાપા રે ફેક્ટરીએ લઈ જાય, તને કેન્ડી લઈ દેશે, પછી ઓલા કુરકુરે લઈ દેશે.
હાલ આવું ઓય.
લે જોઈ દો રોજ બપોરે આવા થૂકના લબ્બાઈ આખી રેલિંગમાં લગાવે. પછી હું એને એક લાફો મારું ને એટલે છાની માની રોતી રોતી હુઈ જાય. એને શિવ તો
આ દીદી મારે.
તો તમારે કઈ નાસ્તો કરવાનો છે ચા પાણીનો?
હા,
તો ખાલી ભાખરી છે, માખણ નથી.
હાલશે હાલશે.
હે બહુ ઉતાવળ છે આજ.
હમ
હે
હા,
તો માથું બાથું સરખું ઓળતા જાઓ. તાર જાવું જ શિવું?
ના.
જાને જાને બહુ ડાયો છે.
ના. ના.
અને રીનાબેન હવે બધું નાખવા માંડ્યા છે. અગાશીમાં આવી ગયા છે રીનાબેન. આમ જો, ઓ બાપ રે, બે નો લઈ જાવ, કડ ભાંગી જશે તમારી. રીનાબેન એક એક લઈ જાવ, એક એક.
બે લઈ જવા
હે હું હળવા, અમારું હળવું ન હોય. જો હે આશા બા રસોઈ બનાવે છે. ચલો તો આપણે શિવને ઘણી વાર પટાવવી પડે. તને ગોમતી બા બોલાવે છે, જાતો જો અહીંયા ગોમતી બા બોલાવે, એ લસણ ફોલે છે શિવ. અને બા અહીંયા ફોલે છે લસણ. લસણ બાને જ ફોલવાનું હોય કાબા? બા બેઠા બેઠા આપણને લસણ ફોલી દે, શાક કાપી દે, એવું કરી દે બા.
પાછા ડાઉન આવ્યા છે.
એ કાંઈ નહીં તો જોવું.
ચલો તો इस तरह से कुछ बातें करते हुए हम जा रहे
અત્યારે દિવાળી થઈ ને.
બાથરૂમ ધોવા માટે. ને રીનાબેન ઓછું લઈ જાઓ, તમારી કડ ભાંગી જશે તો કાલે પાછો તમારે રજા ઉપર ઉતરવું પડશે. હું સાચું કહું છું. એક એક બે બે લઈ જાઓ ખાલી.
તો તમે કાલે આપણો વિડીયો જોયો તો?
નહીં, નથી જોયું.
તો તમને કીધું તું ને?
આજ જોયું.
ભૂલાઈ ગયા?
હા.
ભૂલકણા જ છો તમે એમ થાય. શિવ અહીંયા આટલા બધા બલૂન જોઈ ગઈ છે. આજે ઘર સાફ કરતા હતા તો આપણને એને મળી ગયા છે એને શિવ.
મમ્મી બલૂન
તો શિવ એમ કે છે મમ્મી આજ બહોત મજા આએગા. તો દેખતે હૈ શિવ ये બલૂન ફુલા કે ક્યા કર રહી હે, હમ બસ દિખાતે ખાતે. તો બલૂનમાં આપણે પાણી ભરવાની ટ્રાય કરી પણ આપણને ફાવતું નથી. તો ખીલન જ્યારે આવશે ત્યારે એને આ બલૂનમાં ભૂ ભરી દેશે. ત્યાં સુધી શિવ ખાલી આમ જ તે બલૂનથી રમશે, હે ને દીકા?
હા, હું આમથી રમું, બેટું કરું, પછી આવે.
હા હા હા. શિવને તો હજી દિવાળી ગઈ નથી, એ પહેલા હોળી આવી ગઈ છે ને શિવ?
વળી આપણે સોલી કરવાની છે.
હા, શિવને હોલી હોલી આપણે કેમ કરતા હતા? હેપી હોલી. આપણે બીચ ઉપર ગયા હતા ને હેપી હોલી રમવા માટે, હે ને?
આપણે
પછી કલર કર્યો તો શિવને, હીવાને પાપાએ કલર કર્યો તો, હે ને?
હા હા, હું શીરા ભાગતી હતી.
હીવા ભાગતી હતી?
હા, પછી મને હું ભાગતી હતી તો મને હાથમાં ભાલું.
હે હે પછી
હા, પછી હું ભૂમાં બેઠી હતી તો આમ પછી પડી ગઈ.
હે સરસ.
હા હા.
તો શિવની યાદશક્તિ બહુ સરસ છે અને આપણે ગમે એ જગ્યા ઉપર એકવાર લઈ જાવી પછી એને તરત યાદ રહી જાય કે આ જગ્યા ઉપર આપણે આવ્યા હતા એમ.
મમ્મી એટલે
તો આપણે ઘણી બધી મહેનત પછી શિવને આપણે આટલા બલૂન ફૂલાવી દીધા. કેમ શિવ, કોણે બલૂન ફૂલાવી દીધા?
હું મને મમ્મીએ આપ્યું નતો.
જો મમ્મીએ શિવને, એટલે કે મેં શિવને આટલા બધા બલૂન ફૂલાવી દીધા છે. બધા મોઢેથી હવે મને માથું મોઢું દુખવા માંડ્યું છે, તો હવે હું તને નહીં ફૂલાઈ દઉં હો.
મમ્મી એ ને.
ચલો, તો આપણે પાછા કતારગામ આવી ગયા છીએ કાજલ મામી સાથે શોપિંગ કરવા માટે. અને મારી મમ્મી આવી અને મમ્મી શિવ ગઈ હતી મમ્મીને ઘરે, પણ મમ્મીને ઊભા પગે પાછી લઈને આવી છે.
પાછો ફોન કર્યો તમે.
ત્યાં એને ન ગમ્યું એટલે અહીંયા મમ્મીને પરાણે લઈને આવી કે તું મને મારા મમ્મી પાસે મૂકી જાય, એટલે મમ્મી અહીંયા મૂકી ગયા છે. તો તાર જવું હોય તો તું
અહીંયા પાછી લાવ્યો તું.
ઘરે જા.
ઈ શું છે? સાદર સાદર જ છે આ.
કિંગ સાઈઝ છે બેન ઈ.
હે?
આપણે કે બેડમાં નહીં ચાલે.
ક્યાં?
તો ચલો મિત્રો,
બહુ મોટું,
બહુ મોટી છે.
આપણે શોપિંગનું કામ હજી
ભલે ને મોટી હોય.
દસ બાય દસ.
શરૂ છે, તો આપણે જોઈએ આગળ શું
એટલો મોટો છે.
આ ચારે ચાર ઘોડા છે ને
શું શોપિંગ કરશું એ.
હા હા.
એટલા બેડ.
તો આપણે કતારગામમાં ભાઈને ત્યાંથી બીજી વાર શોપિંગ કરી છે. આપણી શોપિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણો સામાન બધો ભરવા માંડ્યો. કેમ લાગ્યું કાજલ મામી, અહીંયા કલેક્શન સારું છે ને?
બહુ સરસ છે હો.
તો અમે તો આવ્યા છીએ અહીંયા શોપિંગ કરવા, તમે પણ આવજો. તો ચાલો હવે આપણે જઈએ ઘરે. શિવ બાય બાય.
તો મિત્રો, અમે ઘરે આવ્યા ત્યારે ખૂબ જ વરસાદ હતો અને વાગી ગયા છે પાંચ, અને હું ને શિવ બે ફરીવાર આપણે અહીંયા સવારની જે હિંચકા ખાવા માટે આવી ગયા છીએ. શિવ સમજતી નથી, એને હિંચકા ખાવા છે. પરાણે મને લઈને આવી છે અને અહીંયા આપણે ગેલેરીમાં ફેન બગડી ગયો છે એટલે આપણે ગરમીના નીતરી જવાના છે હવે. એને શિવ હું હો આપણે ટીવી જોઈએ.
હમ મમ્મા મમ્મા
ચલ ને, ચલ ને. તું કયું બિસ્કિટ ખા છો?
મમ્મા
Thank you Shiv.
Mama, welcome.
તો તમે પણ ચાલો બોન બોન બિસ્કિટ ખાવા માટે. હું ને શિવ તો બંને એન્જોય કરીએ જ છીએ અને કરતા જ રહીશું. હા ને શિવ?
Hmm.
યસ કે યસ? તો ચલો તમે પણ સુંદર મજાના હિંચકા ખાવા માટે આવો. લીમડાની હવા, આશોપાલવની હવા. કરવું છે હિંચકા વાલો તમે. એ હિંચકાવો.
ભણતર મારે આવું.
ક્યાં ગઈ છે?
મને હું ખબર, તું જાને, તને ખબર હોય. આપણે ક્યાં ગયા તા શિવુ?
હમ હું છે રેખામાં ગઈ હતી.
આપણે ક્યાં ગયા તા? રેખાબા ગઈ તી શિવ. પછી તે હું નાસ્તો અને રમકડા લેવડાવ્યા.
નાસ્તામાં ચોકલેટ થતી હતી.
પછી પછી લોલીપોપ લીધો હે ને?
આ છે ને ઓલા હથોડા મારીને બેહાડી.
તો મમ્મી માર્કેટથી સબ્જી લઈને આવી ગયા છે અને આપણે ધોઈને બધું સરખું મૂકી દીધું છે. તારે શું કહેવું છે બોલ?
મમ્મી, બરોબર બતાવ્યા.
નહીં, ભવદીપભાઈ નથી આવ્યા. એ તું તોફાન કરીશ ને તો જ આવશે.
એ ગયા.
હા, એ વહી ગયા છે.
જો ટમેટા પર પગ નહીં મૂકતી નહીંતર આવશે હો.
અને આપણે મમ્મી લાવ્યા હતા પાલક, તો આપણે મુઠિયા ઢોકળા બનાવવાનો વિચાર કર્યો છે. તો પાલક ધોઈને નાખી દીધી છે અને મમ્મી ખમણે છે હવે દૂધી, મસ્ત મજાની તાજી તાજી કૂણી કૂણી, હે ને શિવ? અને આશા આંટી કરે છે અહીંયા વાટ અને બા ધાણા ભાજી વીણીને થયા છે ઊભા અને હવે જાશે માળા કરવા માટે.
ચાલો.
અને આપણે આપણો રોજનો ધંધો રસોડાનો સંભાળી લઈશું. તો ચાલો મિત્રો, આપણે બતાવશું ઢોકળા મુઠિયા. અને આપણે ચીલી કટરમાં કાઢી નાખ્યો છે લસણ, આદુ અને હવે કાઢીશું આપણે કાંદા. તો આપણે ફટાફટ મશીન ચલાવવા મળીએ અને આપણા કાંદા કટિંગ કરીએ, હે ને શિવ? તો ફટાફટ આપણા કાંદાનું કટર ચાલવા મળ્યું છે. આ છે ચીલી કટર, પણ આપણે બધા જ ઉપયોગ કરીએ છીએ આ કટરનો. કાંદા, લસણ, આદુ, મરચા બધું જ આમાં કટરમાં કાઢીએ.
ઓ બાપરે,
હા.
તો આપણે આમાંથી ને ઘુમડી ઘુમડીને ગોળ ગોળ ફેરવી ફેરવીને આમાંથી આપણે બધો મસાલો કાઢી લઈશું. કાંઈક આમાં આમ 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 કરશું, કાંઈક આમાં આમ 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 કરશું, થોડુંક આમાં આમ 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 કરશું. ચલો, તો આપણે નખાઈ ગયું છે. હવે હવે લોટ નાખીશું. તો નિષાદના ભાગના આજે ભાત વધ્યા હતા તો એનો પણ આપણે ઉપયોગ કરી લીધો છે અને આપણે નાખી દીધા છે મસાલામાં. અને હવે આગળ નાખીશું
હળદર ઉતારી.
થોડુંક ધાણા જીરું પાવડર અને હવે જીરાને થોડુંક કચડીને અંદર નાખશું એટલે એની સુગંધ સારી આવે. એમ કેવું છે મમ્મી?
હા,
તો આપણે આ રીતના કંઈક વેલણથી એને ચૂરમૂર કરી નાખશું.
અધકચરું વાટી નાખવાનું કહેવાય. બે ચમચી દહીં નાખી દે, ટેસ્ટ સારો આવશે.
હવે નાખો આગળ. હળદર નાખી છે. આપણા ઘરમાં વધારેમાં વધારે હળદર આ મુઠિયામાં જ વપરાય છે, બીજે આપણે બધે હળદર ઓછી જ વપરાય છે. નાખ્યું છે થોડુંક મીઠું અને થોડાક ટેસ્ટફુલ બનાવવા માટે આપણે ઘરની વાટેલી મરચી છે. મરચીને ગ્રીન રાખવા માટે આપણે એમાં આખું મીઠું નાખીએ, હે ને? બીજું કાંઈ આપણે નાખવી અંદર?
હા.
લીંબુ ને એવું બધું ઘણાય નાખે,
નહીં.
તો આપણે ખાલી આખું મીઠું જ રાખીએ.
હા.
અને આ ઢાંકણું બંધ થતું નથી તો એના ઉપર દાજ ઉતારે છે. આમ જો, હજી નથી થતું, થઈ ગયું.
હમ.
તો હવે નાખશું થોડુંક તેલ અને આપણે ફ્રીજમાં જઈએ છીએ દહીં લેવા માટે. તો આપણને દહીં મળી ગયું છે. તો લ્યો મમ્મી, આ દહીં. આપણને પણ આવડે છે, એવું નથી કે નથી આવડતું. આ તો ખાલી આપણે વિડીયો ઉતારવાનો હોય ને એટલે મમ્મી બનાવે, બાકી આપણને રસોઈ આવડે છે હો.
તે મનો બને.
નાખી દીધું છે દહીં એક ચમચો ભરીને. હવે લોટના ડબ્બામાંથી નાખશે લોટ. આ કયો લોટ છે?
ભાખરીનો.
ભાખરીનો લોટ છે અને આમાં બાજરાનો લોટ નાખી દીધો છે ને આમાં નાખી દીધો છે થોડોક ચણાનો લોટ.
થોડોક ચણા દીધો.
હવે આવે છે પાછા સ્ટોર રૂમમાંથી ને હવે નાખશે ભાખરીનો લોટ.
આપણે બધાને સવારે પણ નાસ્તામાં ભાવે છે એટલે આપણે થોડાક વધારે જ કરીશું. હા ને?
બસ એટલા કરશું.
અહીં ઘડીક જ બેહાય, હમણાં મુઠિયા થયા પછી નહીં બેહાય. ઘડીક બેહી
શું કેવું છે તમારું?
મુઠિયા હમણાં ગેસ શરૂ થાય પછી અહીંયા નહીં બેહાય એમ.
કેમ નહીં બેહાય?
અરે ગરમી કેટલી થાય, પંખો બંધ કરવો પડે.
એવું છે?
હમ.
તો આપણે આ મોટા તપેલામાં મૂકીએ ને અહીંયા નીચે, એટલે આપણે આ ઉપરનો પંખો બંધ કરી દેવો પડે.
ઓલું શાકભાજી નાખી, આ શું લેવું પડશે?
એટલે હું
શાકભાજી આપણે લેવું
શાક હમણાં લઈ લેવું.
શાકભાજી પણ હમણાં આપણે આ બની જાય પછી આપણે શાકભાજી લઈ લઈએ.
મસાલો કરો ને પછી તે ઓલું કરી લો.
તો મસાલા કો એસે મિક્સ કરતે હુએ દેખો, ये મસલ મસલ કે મિક્સ કર રહે. તો આપણા મુઠિયા ઢોકળા વાળીને થઈ ગયા છે તૈયાર અને હવે એને આપણે મૂકીશું બાફવા. તો આપણા મુઠિયા કપાઈને થઈ ગયા છે તૈયાર. અહીંયા મમ્મીએ તૈયાર કર્યા છે તલ
નહીં.
અને અહીંયા મૂકી દીધું છે મમ્મીએ તેલ. તો તેલ આવી ગયું છે અને અંદર નાખી છે રાઈ. ફટફટ ફટફટ ફૂટતે હુએ હવે નાખશું લીમડો, હિંગ અને ઝાઝા ભાગના તલ.
ભાગ લેવો ને.
અને નાખી દીધા મુઠિયા. અને કેટલા બધા તલ મને આમ જો ચોંટી ગયા મોઢા ઉપર ને હાથ ઉપર. તો હવે મમ્મી થોડુંક એને મિક્સ કરશે અને પછી ઉપરથી નાખશે ધાણા.
અને પર જાય.
તો વાગી ગયા છે સાડા દસ અને આજે ખીલનને આવવામાં થઈ ગયું છે મોડું. તો તમે કેમ આજ મોડું છું? તમારે બહુ ભૂખ લાગી છે? તો જવાબ દેવાનો ટાઈમ નથી. તો તમારો દિવસ આજે કેવો રહ્યો?
સોમવારે બધાને કામ જ હોય.
એવું હોય, ફૂલ કામ હોય તો અડધી અડધી રાત સુધી કામ કરવું પડે. તો ચલો મિત્રો, આપણે વિડીયોને અહીંયા એન્ડ કરશું. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, બાય બાય, ગુડ નાઇટ. તો આવી જાઓ બધા ગરમ ગરમ મુઠિયા અને ચા ખાવા.